રહ્યા છો Gujarat Bulletin ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. ભીમનાથ ગામ ખાતે નિલકા નદીના કાંઠે આવેલ ભીમનાથ મહાદેવ મંદિર ખાતે બાવન ગજની ધજા ચડાવવાનો કાર્યક્રમ યોજાયો. અમાસના દિવસે કરાઈ ભવ્યાતિ ભવ્ય ઉજવણી. ધંધુકા પંથકનો સૌથી મોટો એવો લોકમેળો યોજાયો. આજે શ્રાવણ માસના અંતિમ દિવસ એટલે અમાસના દિવસે કરાઈ ભવ્યાતિ ભવ્ય ઉજવણી. બાવન ગજની ધજા ચડાવવા સહિત અનેક વિધિ કાર્યક્રમોનું આયોજન. હજારોની સંખ્યામાં ભાવિકો ઉમટી પડ્યા તો જિલ્લા સહિત સમગ્ર ધંધુકા પંથકનો સૌથી મોટો એવો લોકમેળો યોજાયો. બોટાદ જિલ્લાના બરવાળા તાલુકાના ભીમનાથ ગામ ખાતે આવેલ નીલકા નદીના કાંઠે આવેલું છે પ્રાચીન પાંડવકાલીન ભીમનાથ મહાદેવ મંદિર, કે જે હજારો વર્ષ જૂનું છે, જેની સ્થાપના ખુદ પાંડવો દ્વારા ભીમનાથે કરાઈ હતી અને પૂજન અર્ચન કરાયું હતું. ત્યારે આ ભીમનાથ મહાદેવ મંદિરમાં પંથક સહિત રાજ્ય અને દેશના હજારો ભાવિક ભક્તોમાં ખૂબ જ આસ્થા ધરાવે છે. ત્યારે અહીંયા પવિત્ર શ્રાવણ માસ દરમિયાન રોજ હજારોની સંખ્યામાં ભાવિકો દર્શન પૂજન અર્થે આવતા હોય છે. ત્યારે આજે શ્રાવણ માસના અંતિમ દિવસે એટલે કે અમાસ નિમિત્તે અહીં ભવ્યાતિ ભવ્ય ઉજવણી કરાઈ છે, જેમાં આજે ઢોલ નગારા સાથે અહીં પરંપરાગત રીતે વર્ષોથી અહીં બાવન ગજની ધજા પ્રથમ ગ્રામ ઠાકોર સામ દ્વારા અને ત્યારબાદ સુપ્રસિદ્ધ યાત્રાધામ પાળિયાદ વેળનાથની જગ્યા દ્વારા ચડાવવામાં આવી છે. જે પ્રથા યથાવત રાખતા વર્ષે પણ ઢોલ નગારા સાથે વાજતે ગાજતે ભીમનાથ મહાદેવને બાવન ગજની ધજા ચડાવવામાં આવેલી હતી. તો હજારોની સંખ્યામાં દેશ વિદેશ અને શણગાર અને પૂજન અને ઉજવણીના દર્શને ઉમટી પડ્યા હતા. તો સમગ્ર જિલ્લા સહિત ધંધુકા પંથકનો આજના અમાસના દિવસે અહીં લોકમેળો ભરાય છે, જે લોકમેળામાં માનવ મેદની ઉમટી પડી હતી.
મારું કાળુભાઈ રવજીભાઈ પટેલ, શાહપુર. બોલો ભીમનાથ મહાદેવ કી જય.
કાળુભાઈ, આજે ભીમનાથ ખાતે ભાદરવી અમાસના દિવસે જે મેળો રાખવામાં આવ્યો છે, અહીંયા લોકમેળો, અને અહીંયા લોકો છે તે વહેલી સવારથી દર્શન કરે છે, શું એનું મહત્વ?
હાજી. હાજી હાજી હા, એનું મહાત્મ્ય વર્ષોથી જે આ ભીમ, આજે સાડા પાંચ હજાર વર્ષ થઈ ગયા ભીમનાથ દાદાને આ ઝાડને. પાંડવો અહીંયા હતા વર્ષોથી, અને ત્યારથી લોકો અહીંયા અમાસના દિવસે લાખો નહીં પણ હજારો માણસો નહીં પણ લાખો માણસો અહીંયા દર્શન કરવાનો લાભ લે છે અને અન્નક્ષેત્ર પણ ચાલે છે. અને અહીંયા આજુબાજુના જે વિસ્તારો છે એના લોકો આજે હજારો લોકો અહીંયા દર્શન માટે આવે છે અને બધાને આ દાદાની શ્રદ્ધા છે અને હમણાં ધજા ચડી છે અને એના દર્શન કરવા માટે પણ માણસો આવે છે. જય ભીમનાથ.
હું મહામંડલેશ્વર મહંત આશુતોષ ગીરી, ભીમનાથ મહાદેવ.
બાપુ, આજે ભીમનાથ વહેલી સવારથી જ મહાદેવના દર્શન કરવા લાખો લોકો જે છે તે ઉમટી પડ્યા છે, બહુ મોટી ભીડ છે, શું કહેશો, શું આયોજન?
પરંપરાગત આયોજન મેળાનું બહુ વ્યવસ્થિત આપણે કર્યું છે. તંત્રનો સારો સપોર્ટ છે અને સવારે વહેલી સાડા ચારની આરતીથી જ ભીડ છે અત્યારે અને સતત માણસો આવે છે. આ વર્ષે રેલવે તંત્રએ તે ગાડીઓ, તમામ ગાડીઓને સ્ટોપ આપ્યો છે, એટલે એમનો હું આભાર માનું છું. એસટીનો બધો વ્યવસ્થા છે.
અને ઈશ્વરને પ્રાર્થના કે આ સાંજ સુધી વરસાદ ન પડે તો લોકો હેરાન ન થાય.
મારું નામ સોનારા મિત્તલ છે.
મિત્તલબેન, આજે વહેલી સવારથી જ માણસોની ભીડ છે, તમે પણ દર્શન કર્યા, કેવો આનંદ આવ્યો?
દર્શનનો આનંદ ખૂબ જ સારો એવો થયો. દાદાના દર્શન ખૂબ જ શાંતિથી અને સારા એવા થયા. અમે અહીંયા આવ્યા ત્યારે ધજા ધજા ચડાવી રહ્યા હતા, તો અમે ધજાના દર્શન બી કર્યા. અને શ્રાવણ મહિનાનો છેલ્લો સોમવાર છે એટલે ભીડ બી ખૂબ જ છે.
મારું નામ લકુમ હિતેશભાઈ શંકરભાઈ છે, ગામ ચુડા.
તમે ભાઈ આવ્યા છો દર્શન કરવા, આજે શ્રાવણ મહિનાનો છેલ્લો દિવસ છે, કેવા દર્શન થયા દાદા?
દર્શન અમારે ધજાના કરવાના હતા, એટલે અમે સવારે વહેલા ઉઠીને ભીમનાથ દાદા અમે ચૂડા પણ દર્શન કરીને આવ્યા છીએ અને આ અમારી આશા છે, એટલે ભીમનાથ દાદાના દર્શન કરવા આવ્યા અને અમને ધજાના દર્શન થયા, અમને ખૂબ આનંદ થયો.